અમે પહોંચી ગયા ડાયરેક્ટ મુંબઈ. મુંબઈથી વ્લોગ ચાલુ કરી દીધો. નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આવજો, નજારો જો મુંબઈનો. આ તાજ હોટલ છે અને નજીકમાં જ આવડો ઇન્ડિયા ગેટ છે. તાજ હોટલ છે. જો એને ટ્રાફિક જોઈ લો ખાલી, કેવડો ટ્રાફિક છે અહીં. હાવ તાજ હોટલની નજીક આવી ગયા છીએ અમે. જોઈ લો, એની બાજુમાં દરિયો છે. નજારો જોઈ લો તમે. તાજ હોટલ પાસે એટલા કબૂતર છે ને, એટલા કબૂતર છે ને, આપણે હાલો ક્લિપ લઈ લઈએ. દેખીએ, આને ચશ્મા પહેરાવી દીધા મીંદડીને. જોઈ લ્યો. મુંબઈમાં મીંદડીને ચશ્મા પહેરાવી દીધા. મુંબઈમાં જ મીંદડી લીધી જો નવી. મિત્રો, અહીં ચાલી છે મુંબઈમાં દહીં હાંડીનો પ્રોગ્રામ. આજ ગોવિંદા છે ને એટલે. મિત્રો, હવે ડાયરેક્ટ તાજ હોટલથી ડાયરેક્ટ આવી ગયા મેટ્રો રેલવે સ્ટેશન. હવે જઈએ બાંદ્રા railway station.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real.
મિત્રો, હવે નીકળી ગયા મુંબઈથી ડાયરેક્ટ અમદાવાદ માટે સ્લીપર કોચમાં. આ ગેડિયા ભાઈ.
હાલો હાલો હાલો, અમે સ્લીપર કોચમાં જો હુતા હુતા થાકી ગયા યાર. અમારા અલ્પેશભાઈ ને જાઓ એકવાર તમે, મારા અલ્પેશભાઈ ને જાઓ ટાટે બાટે આ પગ પગ લાંબા કરી હુતા જાઓ ને.
બાય બાય મુંબઈ, મળશું ક્યારેક હવે.
હા.
વાગી ગયા છે 2 ને પહોંચી ગયા અમે અમદાવાદ રાતના 2 વાગે. 2 વાગી ગયા છે. અમદાવાદમાં આવી ગયા, ડાયરેક્ટ નાસ્તો કરવા.
હવે તો અમદાવાદથી નીકળી ગયા અમે, હવે જાય છીએ રાજકોટ. સ્લીપર કોચમાં બેઠા બાપુ. હવે પહોંચી ગયા અમે રિવરફ્રન્ટ પાસે. કેમ છે અમદાવાદના રિવરફ્રન્ટ?
તો અમદાવાદથી પહોંચી ગયા ડાયરેક્ટ રાજકોટ. BMW બે ગયા, જાય ગોંડલ ચોકડી.
રાજકોટ.
મિત્રો, રાજકોટથી બે ગયા હતા ગોંડલવાળી બસમાં, પહોંચી ગયા ગોંડલ. હવે જઈ રહી છે ઘર તરફ. તો વ્લોગને પૂરો કરી દઈએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.